ચાલો મિત્રો, રામ રામ ને સીતારામ. જો ઓલો ઓલ પર ખડ લે છે. હું એટલે ખડ લે ત્યાં આપણે આવી રીતે કોઈ જાય છીએ ખડ લેવા. જો મારે બે ચાર જણા આયલા જાય છે. આવા ફૂલડા ઉગડા. જો મિત્રો, વરસાદ આવી ગયો છે. વરસાદ સારો આવી ગયો છે એટલે પાણી પાણી કરી નાખ્યા. તો આ મોતૈયા ભર્યા છે. આ મોતૈયા પાણીના ભર્યા, બીજું પાણી ફરી ગયું છે. મગફળીમાં હવે બેસી ગયા છે દોડવા, કે દાણા નથી બરોબર બેઠા એટલે નહીં છોડો ઉંબાઈ. આવી રીતે હુયા બેઠા, આવા હુયા બેઠા. જો મિત્રો, રાગ રાગે હુયા બેઠા છે. બે હાર દવા છાંટી દીધી છે, વધતી જ નથી. આવા ફૂલડા ઉગડા. આવી રીતે આપણે જઈએ છીએ કોઈ ખડ ઉંબાળવા. જય હિન્દ, જય ભારત. બધા લાઈક શેર કરતા રહીયો. આપણે ક્યારેક ક્યારેક વીડિયો આવશે તો પાણી ભરાતું હતું. ધીમા મગફળી આવી થઈ જાય. હવે આખું પાણીનું ખડ આવું થઈ જાય. તો આવી રીતે છે આપણે કંઈક મગફળી. ટીપડું જો સામે ગૌખળનું, આંકડાનો બોળો બધું પેક કરીને રાખ્યું છે. એમાં પાવાનું હતું તો વરસાદ આવી ગયો. જો આવો બોળો થઈ ગયો આંકડાનો. જરા એ રીતે આવો બધું ઓગળી ગયું આંકડો. તો મલકા મલોખત ખાલી રહ્યા, થોડું થોડું વાસ આવે એવી રીતે મલાઈ નાખવાનું. થઈ ગયો સાવ ડોળો પાણી, બધો આંકડો ઓગળી ગયો. જો મિત્રો, ઝટકા દોરી જો આવું થઈ ગયું દોડ પાણી. એક ચકલી બચ્ચા બચ્ચા એક માળો હોય એમ ના ના છે તો નહીં.
જા માળો નથી મલકા બચા કે કાંઈ. જો ડબલું રહ્યું, ભરી ભરીને પાવાનું. આવડો ગેટ છે, ગેટ આવે ને પાઈ દેવાનું. જો મલકા એક ટમેટાનો રોપડો હતો, બી ટમેટા આવશે એમાં બરાબર. આપણે ડાર છે સામે. આવું ખડ છે પારું પારું. ગાડી લઈ લેવી થોડું થોડું પારું પારું હોય એટલે માંડવી નાખી સારી થઈ જાય. જો ખડ લેવા આવડો આવ્યો. આવું ખડ લે. કંકોડા વેલો હોય કે ન હોય, કંકોડા આવ્યા છે. જો આવા કંકોડા આવે. હવે કાંઈ શું કે હતું ગયું બી ખરે એટલે ઉગે પછી. જો લીલો કંકોડા આવે ને કાપી નાખીએ ને વેલો એટલે સુકાઈ જાય. એક માળો હે, માળો રહ્યો. ખડના લોથે લોથા જામી ગયા. જો આવું ખડ ખાટું છે. ત્યાં બે ચાર કેરામાં છે, પાંચ કેરા, બીજે ક્યાંય નથી. જો અમે ઘણા ક્યારેક બોર્ડે રહે આમ તો બહુ સોડો વકર્યા નથી. અહીં કૂવાનો ઢગો હતો અહીં કણ, ના તો બહુ ઘૂસાઈ ગયું. અહીં કણ થોડુંક પાણી ભરાયેલું, થોડુંક પીળી છે. ખડ તો લોથા લોથા જામી ગયા. ચાલો લેવા મંડી જાય ખડ, બીજું હું.